જિલ્લાના વિવિધ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા આજરોજ કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ખેડૂતોની જમીનમાંથી પાવર ગ્રીડ તરફથી ટ્રાન્સમિશન લાઇન પેકેજ અમદાવાદ નવસારી જતી લાઇન માટેની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના ઠરાવ મુજબ ટ્રાન્સમિશન લાઇન ટાવરો ઊભા કરતી વખતે ખેડૂતોને થયેલ નુકસાન પેટે ઓછા વળતર બાબતે રજૂઆતો કે વાંધો રજૂ કરવામાં આવે ત્યારે જિલ્લા જમીન મૂલ્યાંકન સમિતિ દ્વારા વળતર નક્કી કરવાની સૂચના મળી છે. ત્યારે સરકાર દ્વારા જાણ કરવામાં આવેલી અધિસૂચના મુજબ જિલ્લા જમીન મૂલ્યાંકન સમિતિની રચના કરવી જરૂરી છે, જેથી ખેડૂતોને વળતર આપવા માટે જમીનના ભાવનું યોગ્ય રીતે મૂલ્યાંકન કરી શકાય. ત્યારે જિલ્લામાં પણ ખેડૂતોને આ રીતે જ વળતર ચૂકવવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
હું નોફલ યુ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. હાલ અમારા જિલ્લામાંથી, વિવિધ તાલુકામાંથી અમારા ખેડૂત મિત્રો પધારેલા છે, જે સર્વ બધા અસરગ્રસ્ત ખેડૂતો છે, જે પાવર ગ્રીડ અને ગેટકો જે અનેક લાઈનોના ભોગ બનેલા છે. અમારી માંગ ખાસ એ છે કે અન્ય જિલ્લાઓમાં જે પ્રમાણે વળતર ચૂકવવામાં આવ્યું છે, માનો કે સુરત છે, મોરબી છે, ત્યાં ડીએલવીસીની કમિટીની રચના કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવેલો છે. ભરૂચ ભરૂચ જિલ્લા સાથે સતત અન્યાય થયેલો છે. વિવિધ પ્રોજેક્ટોમાં વળતરમાં ભરૂચ જિલ્લો ખૂબ પાછળ રહેલો છે. સમાન વળતર એક પ્રોજેક્ટ, સમાન વળતર સમાન પ્રોજેક્ટનું એક અમારું નારું છે, જે અમને એક પ્રોજેક્ટમાં એક વળતર મળવું જોઈએ એ અમારી માંગ છે. અન્ય જિલ્લામાં ડીએલવીસી કમિટીની રચના કરી અને નિર્ણય લેવામાં આવે છે, જે હાલ ભરૂચમાં કોઈ ડીએલવીસી કમિટીની રચના થયેલ નથી. જેથી અમારી ખાસ માંગ એ છે કે તાત્કાલિક ધોરણે ડીએલવીસી કમિટીની રચના કરવામાં આવે અને યોગ્ય નિર્ણય લેવામાં આવે અને ભરૂચના ખેડૂતોને ન્યાય આપવા માટે અમે ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ.